શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુપ્ત નવરાત્રિ દરમિયાન આપણે સાંભળી રહ્યા છીએ દસ મહાવિદ્યાની મહિમા કથા, જેમાં આજે આપણે સાંભળવાના છીએ નવમા મહાવિદ્યા મા માતંગી દેવીની કથા મહિમા, મંત્ર જપ તથા સાધનાથી થતા લાભ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માં માતંગી દેવીની જય. મિત્રો, દસ મહાવિદ્યાના સ્વરૂપમાં માં માતંગી દેવી કે જે નવનિધિ સ્વરૂપ ભગવતી matangi વિદ્યમાન રહે છે, તેની પૂજા ઉપાસના થાય છે. ભગવાન શિવના મતંગ રૂપના અર્ધાંગીની હોવાથી matangi નામે વિખ્યાત છે. કામની અધિષ્ઠાત્રી દેવી છે. matangi રૂપ રસ, યૌવન, વિલાસ, ઐશ્વર્ય, ગૃહસ્થ સુખ, ભોગ પ્રદાન કરવાવાળી દસ મહાવિદ્યાઓમાં સર્વશ્રેષ્ઠ દેવી છે. ભૌતિક પક્ષને પૂર્ણ કરવાવાળી દેવી છે. સાધનાથી સંપન્નમાં અનેક સારી સ્થિતિ ઉત્પન્ન કરી શકે છે. જીવનના કષ્ટ મટાડી શકે છે. જીવનને સંગીતમય એટલે કે મધુર કરી શકે છે. જીવનમાં ભગવતી માતંગીની સાધના પ્રાપ્ત થવું તે સૌભાગ્યની વાત છે. મહર્ષિ વિશ્વામિત્રએ મા માતંગી દેવીની સાધના કરીને શક્તિ અર્જિત કરી હતી, જ્ઞાન અર્જિત કર્યું હતું. વિશ્વામિત્રજીએ તો ત્યાં સુધી કહ્યું છે કે નવ મહાવિદ્યામાં મા matangi મહાવિદ્યાનો સમાવેશ સ્વતઃ જ થઈ ગયો છે, કારણ કે matangi દેવી શિવમય એટલે કે શિવયુક્ત વિદ્યમાન છે. ચાહે આપણે નવ સાધનાઓ ન કરીએ તો પણ કેવલ matangi દેવીની સાધના સંપન્ન કરવામાં આવે તો પૂર્ણતા પ્રાપ્ત થાય છે. matangi દેવીની સાધના કરવાથી ભૌતિક સુખ અને ધાર્મિક સુખ બંને સુખની પ્રાપ્તિ થાય છે. બંને પક્ષ સમાહિત થઈ જાય છે માતાની ઉપાસના કરવાથી. આ ઉપરાંત સ્વાસ્થ્ય સુખ, આયુનું સુખ, ધન, કુટુંબ, પત્નીનું સુખ, પતિનું સુખ, સંતાનનું સુખ, ગૃહસ્થ સુખ, પૂર્ણ આયુ, ભવનનું સુખ, અકાલ મૃત્યુ નિવારણ, શત્રુ નિવારણ, ભાગ્યોદય માટે, રાજ્ય સુખ માટે, યાત્રાના સુખ માટે આવી કેટલીય ઈચ્છાઓ મનોકામનાઓને પૂર્ણ કરનાર દેવી મા matangi છે. શાસ્ત્રમાં કથા છે કે જ્યારે દેવી સતીના પિતા દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યો. એ મહાયજ્ઞમાં સર્વે દેવી દેવતાઓને આમંત્રિત કરવામાં આવ્યા, પરંતુ દેવી સતી એટલે કે તેમની પુત્રી અને ભગવાન શિવ તેમના જમાઈને આમંત્રિત કરવામાં ન આવ્યા. જ્યારે નારદજી દ્વારા સતીને ખ્યાલ આવ્યો કે પિતા દક્ષ મહાયજ્ઞ કરી રહ્યા છે અને પોતાના પતિને એટલે કે મહાદેવને આમંત્રિત ન કર્યા, યજ્ઞ ભાગ ન આપ્યો, ત્યારે દેવી સતી ઘણા ગુસ્સે થાય છે અને ભગવાન મહાદેવને કહે છે કે હે પતિદેવ, આપણે બંને જઈએ પિતા દક્ષના યજ્ઞમાં. ત્યારે મહાદેવ ઘણું રોકે છે, કારણ કે જાણે છે મહાદેવ કે આમંત્રણ વગર કોઈના ઘેરે, સગા સંબંધીના ઘેરે પણ જવાય નહીં. અને બીજું કારણ એ હતું કે મહાદેવ એ પણ જાણતા હતા કે જો સતી પોતાના પિતાના યજ્ઞમાં ગયા તો ત્યાં અનર્થ અવશ્ય થશે બંનેનો. માટે મહાદેવ રોકે છે. સતી ઘણા ગુસ્સે થાય છે અને કહે છે કે હું એકલી જ પિતાના યજ્ઞમાં જઈશ, કાં તો પિતાના યજ્ઞને પૂર્ણ કરાવીશ અથવા વિધ્વંસ કરી નાખીશ. ત્યારે ભગવાન મહાદેવ સતીને ઘણું સમજાવે છે, જવાબ નહીં આપતા. ક્રોધે ભરાયેલા દેવી સતીની અંદરથી દસ મહાવિદ્યા ઉત્પન્ન થઈ, જેમાં કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલા, matangi અને કમલા દેવીનો સમાવેશ થતો હતો. આ દસેય દિશાઓમાં દેવીઓ વિદ્યમાન થઈ અને શિવને ભાગતા રોકવા લાગી અને શિવને કહ્યું કે હે શિવ, તમે મારાથી ડરો નહીં, હું સ્વયં મહાકાલી છું. ત્યારે ભગવાન શિવ નવમી શક્તિ એવા દેવી માતંગીને પોતાનું જ સ્વરૂપ આપે છે. અર્ધાંગીના સ્વરૂપમાં દેવી matangi બિરાજમાન રહે છે. એટલા માટે જ શિવનું એક નામ માતંગ છે, તો દેવી સતી અર્થાત શિવાનું નામ matangi છે. દેવી માતંગીનો લીલો વર્ણ છે, ચંદ્રમા મસ્તક ઉપર ધારણ કરેલા છે અને પૂર્ણતયા વાગ્દેવી અર્થાત સરસ્વતી માના પ્રતિકરૂપ છે. માને ચાર ભુજાઓ છે. કપાલ કે જેની ઉપર એક પોપટ બેઠો છે. વીણા, ખડક, વેદ ધારણ કરેલા દેવી છે. મા માતંગીને તાંત્રિકો મા સરસ્વતીની ઉપાધિ આપે છે. પલાસ અને મલ્લિકા પુષ્પ એવં બિલ્વપત્ર દ્વારા માની પૂજા આરાધના થાય છે. માની પૂજા કરવાથી વ્યક્તિની અંદર આકર્ષણ, સ્તંભન શક્તિનો વિકાસ થાય છે. વ્યક્તિ જે matangi મહાવિદ્યાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે તે પોતાના ક્રીડા કૌશલમાં, કલા સંગીતમાં, કલા સંગીતની દુનિયાને પોતાને વશ કરી શકે છે, અર્થાત મહાન સંગીતકાર, કલાકાર બની શકે છે. માને ત્રણ નેત્રો છે અને મા સિંહાસન ઉપર આસીન છે. દેવી માતંગીની સાથે એક પોપટ પણ છે, જે વાણી અને વાચનના પ્રતિકરૂપ માનવામાં આવે છે.
matangi દેવી ઇન્દ્રજાલ જાદુના પ્રભાવને નષ્ટ કરવાવાળી દેવી મનાય છે. દેવીને વચન અર્થાત વચન સિદ્ધિ, જે બોલે તે થાય એ વચન સિદ્ધિ, તંત્રની સિદ્ધિ અને કલાની સિદ્ધિના દેવીના રૂપમાં પૂજા થાય છે. matangi દેવી એવા દેવી છે કે જે પોતાના ભોગમાં જૂઠન અર્થાત જે એઠું છે તેનો ભોગ લગાવાય છે. ભગવાન શિવની શક્તિ matangi છે. તે અસુરોને, દાનવોને અને રાક્ષસોને મોહિત કરવાવાળી શક્તિ છે અને સાધકોને અભીષ્ટ ફળ દેવાવાળી છે. ગૃહસ્થ જીવનમાં સર્વશ્રેષ્ઠ બનાવવાવાળી માં matangi અક્ષય તૃતીયા અથવા વૈશાખ શુક્લ તૃતીયાના દિવસે માની જયંતિ જન્મોત્સવ મનાવાય છે. માં matangi દેવીની કથા કંઈક આવી છે. એકવાર ભગવાન નારાયણ માતા મહાલક્ષ્મી સાથે કૈલાસ પર્વત ઉપર ભગવાન શિવ જ્યાં માતા પાર્વતી સાથે બિરાજમાન હતા ત્યાં ગયા. ભગવાન નારાયણ પોતાની સાથે ભોજન લઈ આવ્યા હતા અને ભગવાન શિવ અને પાર્વતીને ભોજન કરવા માટે આમંત્રણ આપવા લાગ્યા. ત્યારે શિવ અને પાર્વતી દેવી ભોજન ખાવા લાગ્યા. થાળીમાંથી જે ભોજનનો અંશ, અમુક ટુકડા જે ધરતી ઉપર પડ્યા, ભોજનના આ જૂઠન કે જેને આપણે એઠું કહીએ છીએ તે જે ટુકડા જમીન ઉપર પડ્યા તેમાંથી મા matangi દેવીનો જન્મ થયો. આ જ કારણે માતા રાનીને જ્યારે પણ આપણે ભોગ લગાવીએ ત્યારે એઠું ભોજન જ ભોગ લગાવાય છે એવું કહેવાય છે. જૂઠનથી ઉત્પન્ન થયેલા માતા રાની મા માતંગીનું નામ ઉચ્છિષ્ટ matangi પણ રાખવામાં આવ્યું છે. અર્થાત જે બચેલું ભોજન છે, જે જૂઠન છે, જે છેલ્લું ભોજન છે તેનો ભોગ લગાવાય છે. એવું પણ કહેવાય છે કે જ્યારે માતા પાર્વતી ચંડાલ સ્ત્રીઓ દ્વારા પોતાને જૂઠનનો ભોગ લગાવવા લાગી ત્યારે બધા દેવગણો અને શિવજીના ગણો, ભૂત આદિ ગણો પણ તેનો વિરોધ કરવા લાગ્યા. ત્યારે દયાળુ માતા પાર્વતી દેવીએ ચંડાલીઓની શ્રદ્ધાને જોઈને મા માતંગીનું રૂપ ધારણ કર્યું અને દેવીએ ભક્તોના ભોગને ગ્રહણ કર્યો, જે એઠું ભોજન હતું. અને બીજી કથા અનુસાર મા matangi હનુમાનજી અને શબરીના ગુરુ મતંગ ઋષિના પુત્રી હતા. મતંગ ઋષિને ત્યાં માતા દુર્ગાએ આશીર્વાદથી કન્યા રૂપ ધારણ કર્યું અને matangi દેવીના નામે પ્રખ્યાત થયા. દેવી ભારતના આદિવાસીઓના દેવી છે. દસ મહાવિદ્યાઓમાંના એક તારા દેવી અને matangi દેવીની આરાધના બૌદ્ધ ધર્મમાં પણ થાય છે. બૌદ્ધ ધર્મમાં matangi દેવીને માતાગીરી કહેવાય છે. મા માતંગીની પૂજા વિધિ કંઈક આવી છે. મા માતંગીનું ચિત્ર, મૂર્તિ હોય, ફોટો હોય તો તેનું વિશેષ પૂજન આજે બાજોઠ ઢાળીને લાલ વસ્ત્ર પાથરીને તેની ઉપર કરવું જોઈએ અથવા આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન દેવીની પૂજા મા માતંગીના રૂપમાં મનથી ભાવથી કરવી જોઈએ. મા માતંગીની સામે ઘીનો દીપક કરવો, ધૂપ દીપ નૈવેદ્ય, સફેદ પુષ્પથી પૂજા કરવી, સફેદ અથવા પીળા નૈવેદ્ય ધરી શકાય છે. પીપળ, અશોકનું વૃક્ષ, વટવૃક્ષની સમેધા, ખાંડ, તલ, ચોખા, ઘી, ધૂપથી હવન કરી શકાય છે. માની સાધના શુભ મુહૂર્તમાં કરવી જોઈએ. ગ્રહણકાળ છે, કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ છે, અમાવસ્યા, હોળી, દિવાળી, શિવ ચતુર્દશી અને રાત્રિમાં માની પૂજા અર્ચના કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. પરંતુ જ્યારે ગુપ્ત નવરાત્રિ હોય છે ત્યારે તો માની સાધના અવશ્ય ફળે છે. માનો મંત્ર છે ઓમ માતંગી દેવીએ નમઃ. આ મંત્રનો જપ એકસો આઠ વાર કરી શકાય છે. આ મંત્રથી હોમ પણ કરી શકાય છે, ઓમ માતંગી દેવીએ સ્વાહા. મા માતંગીની પૂજા કરતી વખતે મતંગ ભૈરવ કે જે મહાદેવનું જ એક સ્વરૂપ છે તેની પૂજા અવશ્ય કરવી જોઈએ, જે માના રક્ષક છે. માની મૂર્તિનું હૃદયમાં ધ્યાન કરવું જોઈએ. મા માતંગી દેવીનો શ્યામ વર્ણ છે, ત્રણ નેત્ર છે, મસ્તક પર અર્ધચંદ્ર ધારણ કરેલ છે. માને ચાર ભુજા છે, ખડગ, ખેટક, પાસ, અંકુશ ધારણ કરેલા છે. રત્ન જડિત સિંહાસન પર બિરાજમાન છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. સુર અસુર બધા જ માની પૂજા કરે છે. અગ્નિ સમાન તેજસ્વી માનું સ્વરૂપ છે. આવી શ્રી માતંગી દેવી ભગવતીનું હું શ્રદ્ધાપૂર્વક ચિંતન, ધ્યાન, પૂજન, ભજન કરું છું. હે મા, હું તમને નમસ્કાર કરું છું, મારી રક્ષા કરજો. આ રીતે મનમાં, હૃદયમાં માનું ધ્યાન ધરી લેવું અને પૂજા આરંભ કરવી. માની પૂજા કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘરમાં ચોખ્ખાઈ રાખવી જોઈએ. કોઈ પણ અશુભ કે અશુદ્ધ વસ્તુને ઘરમાં લઈ આવવી ન જોઈએ. ખાસ કરીને પૂજા રૂમને ચોખ્ખું અવશ્ય રાખવું જોઈએ. કહેવાય છે કે જીવનમાં ધન ધાન્યની કદી કમી ન રહે, બધું આપણી પાસે હોય, છતાંય જીવનમાં એટલો તણાવ હોય કે આપણે શાંતિથી જીવી નથી શકતા. ત્યારે મા માતંગીની સાધના ફળદાયી છે, સર્વ પ્રકારે લાભ આપનાર છે, ચિંતા ક્લેશ દૂર કરનાર છે, બાધા વિઘ્નો સંકટો દૂર કરનાર છે. યુવક યુવતીને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરાવે અને સંસાર સુખ આપે એ દેવી મા માતંગી છે. સાંસારિક જીવનમાં સુખ આપનારી દેવી, વિદ્યા વાણીની અધિષ્ઠાત્રી દેવી મા માતંગી છે. માતંગી દેવીની ઉપાસના ન કરી શકીએ તો મા ગાયત્રીની ઉપાસના છે, મા સરસ્વતીની ઉપાસના પણ કરી શકાય છે.
નવદુર્ગાની જે ભક્તો ઉપાસના કરે છે તેઓ આજે મા ચંદ્રઘંટાની પણ ઉપાસના કરી શકે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભોગ અને મોક્ષ આપનારી વિદ્યા અને વાણીની દેવી, કલાની દેવી મા માતંગી દેવીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. હે મા, અમારી સેવાનો સ્વીકાર કરજે, અમારી ઉપર સદૈવ પ્રસન્ન રહેજો. બોલો મા માતંગી દેવીની જય. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા માતંગી દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.